યસ, આ જ છે. ગાઈસ, આપણે મંદિરે પહોંચી ગયા છીએ.
ફોટો શૂટ કરવા આવ્યા બધા.
સુકૂન નહીં અનુભવાતો અહીંયા આપણને, એકદમ આમ શાંતિ કેવી લાગે, કેવી શાંતિ છે. જો અને પક્ષીઓ જુઓ.
રસ્તા પર.
હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. દસ વાગ્યા છે સવારના. આપણે ઉઠીને નહીં ધોઈને રેડી થઈ ગયા છીએ. જુઓ, આપણને કેવા મસ્ત તૈયાર થઈ ગયા છે અમારા દ્વિજાબેન. કેવા લાગે છે અમારા દ્વિજાબેન કહેજો હો ચશ્માની અંદર. અને અમે જઈએ છીએ, આજે સન્ડે છે, કાલથી સ્કૂલો ચાલુ થઈ જશે, તો પછી અમે વિચાર્યું ચલો ક્યાંક ફરી આવીએ. તો ફરવા તો ક્યાંય જવાયું નથી, પણ એક જગ્યાએ દર્શન કરવા જઈએ છીએ. તો કૈયલ નામે એક ગામ છે, ત્યાં મેલડી માતાનું મોટું મંદિર છે, તો અમે ત્યાં જઈએ છીએ. તો તમને બધાને ત્યાં મંદિર કેવું છે, અમે દર્શન કરવા જઈએ છીએ, તો હું બતાવીશ, તો વિડીયો સુધી અંત સુધી બન્યા રહેજો. ગાઈસ, અમે નીકળી ગયા છે. બહુ જ તડકો છે, ગરમી છે. જો દ્વિજાબેનને નથી લાગતો, મને તો ઘણો તડકો લાગી રહ્યો છે. ગરમી ગરમી થઈ ગયા છે. પેટ્રોલ પુરાવા માટે ઊભા રહ્યા, જેવા નીકળ્યા જેવા પેટ્રોલ પંપે ઊભા રહ્યા છીએ પેટ્રોલ પુરાવા માટે. જો એના પપ્પા. આપણે નીકળી ગયા છીએ તો હા
સાઈડમાં દૂર કાઢી લાવું.
ગરમી હતી ગાઈસ, હવે થોડો વાદળા કર્યા છે તો સારું. गाइस, अभी हम पहुंचे नहीं है, पहुंचने वाले हैं और बारिश शुरू हो गई है। और द्विजा गा रही है, क्या गा रही थी अभी? बारिश का मौसम था, फिर क्या आएगा आगे?
आज का मौसम था खाने का मन था।
वो उसके पापा को बोल रहे हैं कि बारिश का मौसम है, भुट्टा खाने का मन है। अभी हम पहुंचने वाले ही है, एक किलोमीटर बाकी है और बारिश शुरू। देखो गाइस,
हुआ।
ये शायद O N G C O N G C का कुछ है, तो ऊपर आग लगी हुई। જામફળ ખાવા ઊભા છીએ. લઈ લીધી છે કાકડી અને જામફળ.
મારું ભેગું લાગે જાડુ જવા દો.
યસ, આ જ છે. ગાઈસ, આપણે મંદિરે પહોંચી ગયા છીએ.
ફોટો શૂટ કરવા આવ્યા બધા. મસ્ત વાતાવરણ.
મેં કૈયલ માતાજીના મંદિર.
હાય ગાઈસ, તો પહોંચી જઈએ. હજુ અમારે નવ.
અમે પહોંચી જુઓ જો મેલડીમાં.
માતાજી અહીંયાથી સીધા આપણને દેખાય છે, સીધા દર્શન થાય છે અને બહુ મોટું મંદિર છે.
હમ.
જુઓ માકડીમાં.
ચલો, માતાજીની મેલડીમાં છે. ચલો તો હવે જઈએ અંદર. વરસાદ પણ આવી રહ્યો છે, તો ફટાફટ દર્શન કરીએ, પછી બીજું થોડું રમી લઈએ, પછી આપણે નીકળીએ.
પાપા, મારે એવું ઉતારી દો.
હારું.
વરસાદ જબ્બર ગાજ્યો નહીં દીદી?
વરસાદ અંધારેલો.
વરસાદ તો અંધાર્યો અને આમ સુકૂન નહીં અનુભવાતો અહીંયા આપણને, એકદમ આમ શાંતિ કેવી લાગે, કેવી શાંતિ છે. જો અને પક્ષીઓ જુઓ, ખાસ કરીને પક્ષીઓ મંદિરમાં જ જોવા મળે ને એટલે બીજે ક્યાંય જોવા ના મળે ખાસ.
એક જ.
બધા પગથિયે પગે લાગતી લાગતી ચડી.
હવ.
બધા પગથિયા લાગે.
મન તો હું તો નહીં લાગી એટલી બધા પગથિયે, મને કે એક એક પગથિયે લાગ્યા.
તો તો બધા ઉપર
મારા મોઢે મોઢું મળી મળી હેડો છું.
ચાલ. બા.
સરસ. આ હાથે પગે લાગાય, પર્સ આ હાથે પકડાય. હમ
બાકી લાગે.
હાલ લાગો, ફાટી ના જાય. બાકી છે કેવું મસ્ત ડેકોરેશન કર્યું ને. અહીંયા રોજે રોજનો શણગાર અલગ અલગ હોય છે, જેના તરફથી હોય ને એ શણગાર કરાવે. અને બધા દિવસનું અલગ અલગ ડેકોરેશન, બધા દિવસ એમના કપડાં બદલાઈ જાય, એમનો શૃંગાર એટલે એમના જે સેટ બેટ બધું પહેર્યું હતું ને બધું બદલાઈ જાય, બધું મસ્ત હોય છે. કેટલા મસ્ત લાગે નહીં માતાજી?
હમ.
આ કાકા મરી ગયા, જુઓ.
મેં આની
હમ હોવા જોયા.
ગાડી નહીં થતી હોય પણ એ આયા ને એ એમના એ માડી. જો કબૂતર માટે કેવી આખી પેલી નેટ બાંધેલી છે તો કબૂતર અંદર આવે ને તો એ દોડી તો કેટલું અંદર જો બાપા આયા પૈસો ચાલુ.
હમ જીજુ ઊભી થા બેટા. જીજુ અહીંયા આવી જા.
મેં આજુ આજુ
જો આ બધા જે એને લખાયો હોય ને અત્યારથી આખા બધા મહિનાનો જુઓ, જેને પેલું આપે ને કેનેડાથી ને અમેરિકાથી તો બધા બહુ અહીંયા પેલો એ કરતો હોય.
હમ કે જો કર્ણાટક ને અમદાવાદ.
હા હા, બધો હોય.
સાડીનો શણગાર સાડી.
હા, ખીચડીનો પ્રસાદી છે. શુરુ હો ગઈ.
જીજુ જીજુ નીચે નહીં, પગ લપ
પડી તો નહીં એટલે મારી મોઢું આમ
પગ લપસી જાય.
અત્યારે તો નીકળી જ
રસ્તામાં પલળો.
મોઢું રાવા નથી દેતી, નહીં જવું જવું અને એવું કરતી હતી.
વરસાદ ચાલુ થઈ ગયો છે.
મસ્ત વાતાવરણ હે. ये देखो गाइस, गार्डन गार्डन करके गार्डन में आ गई, कुछ नहीं हुआ। અહીંયા સમાધિ છે, આપણે સમાધિએ દર્શન કરવા ના ગયા, ત્યાં જઈએ પછી. જો ગાઈસ, ગાર્ડન છે સરસ મજાનું. ગાઈસ
જો હમે હોતા કાકા આયા ઇધર.
આ દેખો ગાઈસ, પંખી ઘર છે. કેટલા બધા પક્ષીઓ છે, દાણા ખાઈ રહ્યા છે, પોપટ ને ચક્કીઓ.
ગાઈસ, ઘરે આવી ગયા, ઓલરેડી ઘરે પહોંચી ગયા છીએ અમે. હવે જમવાનું ને બધું બનાવીશું ને પછી જમીને સૂઈ જઈશું. કાલથી સવારથી શાળા ચાલુ થઈ જશે ફરીને.
જુઓ, ચોકલેટ
હવે બીજા કેવી મજા આવી ફરવાની?
મજા આવી.
બહુ બધી.
જુઓ.
હવે આવતા સન્ડે ફરી જવાનું. ચલો, આવતા સન્ડે ફરી જવાનું.
જુઓ.
એ જુઓ, આવતા વખત ભૂખ લાગી છે તો ખાવા બેસી ગઈ છે પડીકું, એમાંથી એને ચોકલેટ મળી છે. એના પપ્પા પણ ખાવા બેસી ગયા છે. તો ગાઈસ, મારો આ બ્લોગ તમને કેવો લાગ્યો એ મને જરૂર કોમેન્ટ કરી અને કહેજો, અને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. જય દ્વારકાધીશ.